નાની નરોલી ખાતે ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉત્તમભાઈ વસાવાએ અલગ ભીલ પ્રદેશની માંગ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ નાની નરોલી ગામ ખાતે ઉત્તમભાઈ વસાવાના નિવાસસ્થાને ભીલ પ્રદેશ બચાવો અભિયાનના નેજા હેઠળ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી લોકો એકજૂથ થઈને સામાજિક એકતા જાળવવા, જલ, જંગલ, જમીન બચાવવા, સંવૈધાનિક અધિકારો બચાવવા, સંસ્કૃતિ, ઓળખ અને અસ્તિત્વ બચાવવા ભીલ પ્રદેશ બનાવો અભિયાન સમિતિ ગુજરાત દ્વારા જોરદાર મિટિંગ રાખવામાં આવી. આ મિટિંગ માંગરોળ તાલુકાના નાની નરોલી ગામે ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા સંવિધાન, હક, અધિકાર જનજાગૃતિ સેમિનાર યોજાયો હતો, જેમાં અલગ ભીલ પ્રદેશની માંગને લડતને વેગ આપવા આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ આદિવાસી સમાજના હક અને અધિકાર માટે લડતા ઉત્તમભાઈ વસાવાના નિવાસસ્થાને સેમિનાર યોજાયો હતો. આદિવાસી સમાજને થતા અન્યાય માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. હાલમાં બંધારણીય જોગવાઈનું સરેઆમ હનન થઈ રહ્યું છે, જેને લઈને અલગ અલગ ભીલ પ્રદેશની માંગ સિવાય કોઈ બીજો વિકલ્પ નથી, જેમાં સમાજના નવયુવાનોને સમાજનું અસ્તિત્વ ટકાવી રાખવા અનુરોધ કરવામાં આવ્યો. આયોજનમાં આયોજક દ્વારા તમામ આદિવાસી સમાજના સંગઠનના લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અનેક પ્રદેશમાંથી સંગઠનના નાના મોટા તથા નામી અનામી હસ્તીઓ અને આદિવાસી સમાજના લોકો જોડાયા હતા.
આ પ્રકૃતિની રક્ષા માટે અમે પ્રકૃતિની સાક્ષીએ અમે આજે પુંજ મૂકીએ છીએ. ભલે અમે અલગ અલગ પાર્ટી, સંગઠન, અલગ અલગ મોરચાઓમાં હોઈએ, પરંતુ હવે પછીનું અમારું પહેલું લક્ષ્ય એ અમારું ભીલ પ્રદેશ બનાવવા માટેનું છે. જ્યાં સુધી ભીલ પ્રદેશ રાજ્ય અલગ નહીં બને ત્યાં સુધી આ સમાજના તમામ આગેવાનો, તમામ યુવા નેતાઓ, તમામ સંગઠનો, તમામ કાર્યકરો, તમામ સમાજના લોકો આ ભીલ પ્રદેશની લડત પ્રામાણિક પડે અને નિસ્વાર્થ ભાવે આ લડતને આગળ ધપાવે છે. એના માટે આજે પ્રકૃતિની સાક્ષી અમે આજની અમે પૂંજ મૂકીએ છીએ. જોહાર, જય આદિવાસી.